એઆઈ ફીચરવાળો દુનિયાનો પહેલો સ્માર્ટફોન Motorola કંપનીએ ભારતમાં કર્યો લોન્ચ. Motorola Edge પચાસ પ્રોમાં ફીચર્સ વધારે, કિંમત ઓછી. Motorola કંપનીએ દુનિયાનો પહેલો એઆઈ પાવર્ડ સ્માર્ટફોન Edge પચાસ પ્રો ભારતમાં લોન્ચ કર્યો છે. કંપનીનો દાવો છે કે પેન્ટોન વેલિડેશનવાળો આ દુનિયાનો પહેલો સ્માર્ટફોન છે. આ ફોનમાં A I powered Pr grade camera અને પેન્ટોન સ્કિન ટોન વેલિડેશન ડિસ્પ્લે આપવામાં આવી છે. Motorola Edge પચાસ પ્રોની કિંમત. Motorola Edge પચાસ પ્રોની નું આઠ જીબી રેમ અને બસો છપ્પન જીબી ઇનબિલ્ટ સ્ટોરેજ વેરિયન્ટ એકત્રીસ હજાર નવસો નવ્વાણું રૂપિયાનું છે, જ્યારે બાર જીબી રેમ, બસો છપ્પન જીબી સ્ટોરેજ વેરિયન્ટ પાંત્રીસ હજાર નવસો નવ્વાણું હજારમાં ઉપલબ્ધ છે. અને સ્માર્ટફોનનું વેચાણ પાંચ એપ્રિલથી ફ્લિપકાર્ટ પર શરૂ થશે, જેમાં એચડીએફસી કાર્ડ યુઝર્સને બે હજાર બસો પચાસ રૂપિયા સુધીની ડિસ્કાઉન્ટ મળશે અને આ ઉપરાંત બે હજાર સુધીની છૂટ પણ મળશે. Motorola Edge પચાસ પ્રોના ફીચર્સ. Motorola Edge પચાસ પ્રો સ્માર્ટફોન આઈપી અડસઠ રેટેડ આવશે. ફોન ત્રણ colour option Moonlight Pearl, Lux Lavender અને બ્લેક બ્યુટીમાં આવશે. ફોનનું વજન એકસો છ્યાસી ગ્રામ છે. ફોનમાં છ પોઈન્ટ સડસઠ ઇંચ પોર્ટ સ્ક્રીન આપવામાં આવેલ છે. Phone one point five K resolution support આપવામાં આવ્યો છે. તેનો refresh rate support one four four H Z છે. ફોન બે હજાર નિટ્સ પીક બ્રાઇટનેસની સાથે આવશે. તેમાં ઓપ્ટિકલ આ display fingerprint sensor support કરવામાં આવ્યો છે. A I powered pro grade camera. Motorola Edge પચાસ પ્રોમાં દુનિયામાં પહેલીવાર A I powered pro grade camera આપવામાં આવે છે. ફોનમાં પચાસ એમપી પ્રાઇમરી કેમેરા સેન્સર આપવામાં આવ્યું છે. આ સિવાય તેર M P ultra wide angle lens આપવામાં આવ્યો છે અને દસ એમપી ટેલિફોટો લેન્સ સપોર્ટ આપવામાં આવ્યો છે. ફોનમાં three X optical zoom support આપવામાં આવ્યો છે અને ફોનના ફ્રન્ટમાં પચાસ મેગાપિક્સલનું સેલ્ફી સેન્સર આપવામાં આવ્યું છે.